જય માતાજી મિત્રો, તો આજનો આપણે ચેનલ વિડીયો લઈને આવી ગયા છે. બધાને એકડા બોલવાના છે અને જે હરખી રીતે બોલી શકશે એને શું દેવાનું ખબર છે? લ્યા
ના.
તે ખુરડા મેં તમને કીધું જ ને, ક્યાંય ખબર હોય લ્યો.
તો પણ કોને?
શું?
મારી માના બા વીસ હજાર દેવાના.
અરે વાહ!
એ ખૂંટડા, તું શા મારા જાનો લટકા, તું જીતવાનો તો કાંઈ વાંધો ને, આપણે હે ને સાસો દેકારો ન કરવો અને ચાલુ જ કરી.
અરે હું જીતવાનો. હા કરો ચાલુ, હાલો.
તું અહીં ક્યાં આવતો રે,
મારામાં ને નાને ચાલુ કરો એટલે હું જીતો ને છેલ્લે છેલ્લે.
એટલે એકડા મને ફૂલ આવડે.
એકડા તને ફૂલ આવડે, કાંઈ વાંધો નહીં, આ આવતો રે. કેવી રીતે બોલવાના ખબર છે?
ના,
હું બોલું ને હું બંધ થઈ જાઉં ને એટલે ત્યાં તરત બોલવાના છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
ડૂકો પડ્યો તો આઉટ અને ખોટું બોલ્યો તો આઉટ. હું બોલું એમ બોલવાનું, બરોબર? હું જ્યાં બંધ થઈ જાઉં ને ત્યાં તાર બોલવાનું.
કાંઈ વાંધો નહીં.
નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે તગડે ત્રાણું, નવડે ચોડે ચોરાણું, નવડે પાડે પંચાણું, બગડે સગડે
સન્નુ. એ સન્નુ જ થાય.
બગડે સગડે. આ પણ હાસુ બોલ્યો સવી થાય.
આઈ
આ સાઈડે ઉભો રહી જા, તું નો હાલ તેણે એકડા આજે આવડતા નથી, ધોયડો આવે ઉભો શાંતિથી નાતો રહેલા તું.
અરે આયો.
આવડે ને એકડા?
આવડે તેને ત્રણ ચોપડી ભણ્યો.
ત્રણ સોપડી, વાહ ભાઈ વાહ.
તો
ત્રણ છોકરી
ના, ચોપડી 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 ચોપડી.
સોપડી છોકરી હરખું કેતો સોપડી બરાબર છે.
હા,
હાલ હું બોલું એમ બોલો, ડૂકો પડ્યો તો આવું, બરોબર?
કાંઈ વાંધો નહીં.
આઠ એકડે એક્યાસી, આઠ બગડે બ્યાસી, આઠ તગડે ત્યાસી, બગડે સગડે.
છવી.
હે બગડે સગડે.
છવી છવી છવી.
વાહ ભાઈ વાહ, બંકો જાગ્યો એમ ને.
જાયગો જાયગો.
વાહ ભાઈ વાહ. હવે છે ને તું અહીં સાઈડે વ્યો જા, તને બીજા રાઉન્ડમાં લઈ આવતો ભાઈ.
હમ
ભાઈ આવડે ને એકડા?
એકડાના કાકા.
એકડા ને કાકા, એકડા ને કાકા નહીં કોટા, એકડા આવડે છે ને એમ કહું આવડે.
આવડે.
વાહ ભાઈ વાહ,
કેટલા હે રોકડા? વીસ હજાર.
વીસ હજાર
વીસ હજાર આ કિસ્સામાં જાય પછી આ કિસ્સામાં જાય.
કયા કિસ્સામાં જાય? વાહ ભાઈ વાહ, બંકો જાગ્યો એમ ને.
જાય ગયો બંકો.
વાહ ભાઈ વાહ.
બોલો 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 હાલો.
બોલું બાપના નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે તગડે ત્રાણું, નવડે ચોકડે ચોરાણું, બગડે સગડે.
અરે છવી.
વાહ ભાઈ વાહ, વાહ બંકા વાહ. સાઈડે વ્યો જા, સાઈડે વ્યો જા, લાગે તું લઈ જવાનો. અતર ખોટડા અતર.
હા જો
વાહ ભાઈ વાહ, કેમ એવું મોટું કરે?
કરો ચાલુ કરો, ચાલુ કરો.
શું
હા એકડા ચાલુ કરો.
કે કોના નામ પાઈને તું કે ચાલુ કરવાના? હું વિચારમાં હા એકડા તે આપણે કક્કો થોડોક બોલવાનો છે.
એકડા જ હોય ને, એકડા બોલવા આવે તો આપણે.
હા તો કાંઈ વાંધો નહીં, હું બોલું ને એમ બોલવાનું છે, બરોબર?
બોલો કરો, ચાલુ કરો, હાલો.
ચાલુ કરું?
હા.
હરખું બોલી ને
અરે હું જ જીતવાનો હોવ, બાપ ના હમદ હોય ને.
બાપના હમ. વાહ ભાઈ વાહ. હા તે હું બોલું બરોબર?
બોલો.
નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે તગડે ત્રાણું, નવડે સોળે પંચાણું, નવડે સગડે સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, હો. હેલા
એટલે હું બોલ્યા?
કાકા હું બોલી ગયો, એમાં તારો વાક જ નથી ને જરાય. ફરી બોલું હો.
બોલો બોલો.
નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે તોડે ચોરાણું, નવડે પાંડે પંચાણું, નવડે છગડે સન્નું, આઠડે બગડે બ્યાસી, અઠ્યાસી.
બેસી. હા, પણ જીતો નહીં હું તો તો પણ મારી
જીત્યો જીત્યો, તું જીત્યો. એ લા તમે અહીં આવતા રહ્યો. લા લાગે તાણે ખોરડામાં જ કયો જીતે. બરોબર છો? રેડી?
રેડે.
વાહ ભાઈ વાહ. હું બોલું એમ બોલે ને આડે.
બોલો તમે, તમે બોલો એમ કાં બોલવાનું?
એટલે આ ખોડા હા અહીંયા જ હું ભૂલી ગયો.
તમે નો તમે ઉભા રહો અહીંયાથી, મારે નહીં બોલ. હા, એ એવું થયું ને.
એટલે
હા, વાંધો ના. હાલો.
આઠ એકડે એક્યાસી, આઠ બગડે બ્યાસી, આઠ તગડે ત્યાસી, આઠ પાડા આઠ સગડે છ્યાસી, આઠ સાડા એક્યાસી, આઠ નવડે.
પંચ્યાસી, નેવ્યાસી, એ નેવ્યાસી.
હા વાહ ભાઈ વાહ. સાડે ઉભો રે જા, સાડે ઉભો રે જા.
કેમ પણ ત્રણ ચોપડી ફેલ નથી ને?
ના ના, તારે સોપડે તારા ગુણ જાજા આવતા હે, સમજો.
તો પછી
આવતો પૂરા આવતો રે. હું બોલું એમ બોલવાનું. પાંડે એકડે એકાવન, પાંડે બગડે બાવન, પાંડે તગડે ત્રેપન, પાંડે સોગડે ચોપન, પાંડે સગડે.
છપ્પન.
વાહ ભાઈ વાહ, જીતી જાય તું લ્યા.
જીતવાનું.
હે
હા, ગીચું ફૂલ કરીને જવાનું આજ.
તું તો મારા જાનો બરમાં છો, જીતી જવાનો છો.
અરે
સાડે ગયો જા. મારા જાનો કિસ્સો યાદ રહી ગયો છે, જીતી જવાનો છે ભાઈ ભાઈ. નહીં લા તને નથી લાગતો મથુરિયો જીતી જાય એવું?
ચાલુ કરો, ચાલુ કરો, હાલો.
મારા બેટો આમ જ કરે.
અરે હું જીતવાના હો, તમે ચાલુ કરો ને, એ બધો જવા દો ને.
તારું કામ નહીં, ઓલો આમ જ કરે છે તો આમ કરે.
પણ એમ કરે થોડા કે વ્યા જાય ગીસામાં, હજી હે ડાઘા જેવો ઊભો હો.
દાગા જેવો ઉભો.
હા,
હા તે કાંઈ વાંધો નહીં, કરું ચાલુ.
કરો ચાલુ.
બગડે એકડે એકવી, બે બગડા બાવી, બગડે તગડે તેવી, બે તગડા.
ચોવી.
કેમ થયું?
આ બધું ભૂલાઈ ગયું સાચું વાત.
ભૂલાઈ ગયું ને?
હા,
ભૂલાઈ જાય કોડા. સાડે ગયો, જા હારી ગયો. આવતા રહ્યો તમે બે, આવતા રહ્યો ખોરડાવ. આવો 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 તમે મારા જાના. કેટલા જીતવાના?
વીસ.
ક્યાં કિસમ નાખવાના?
આ ગીસું રહ્યું હોય.
ભૂલી જા,
હે
ના ના, ખુલ્લું એ બંધ કરો.
ભૂલી જા કઈ.
ભૂલી જવાનું એમ?
અરે ગીસું તૂટલું છે, હું હરા નીકળી જાય.
અરે ભૂલી જવાનું મારા મનમાં જ નથી આવતું.
ચાલુ કરશો?
પેલા ઓલેથી કરો ને.
ના,
તારે કરવા દે ને.
હા તો વાંધો નહીં.
સોકડે એકડે.
ચોકડે એકડે એકતાલી.
હા એકતાલીસ થાય.
હા
વાહ ભાઈ વાહ.
આ ભાઈ તો ડૂકો પડી ગયો.
ના ના, એ તો મેં ખાલી પૂછ્યું તો એટલે કોડા. હાલ હું ચાલુ કરું બરોબર?
બોલો.
તગડે એકડે એકત્રીસ, બે તગડા તેત્રીસ, તગડે સોકડે પાંત્રીસ, બે સગડા સત્રીસ, બે આઠડા અડતાલીસ. એમ થાય. એટલે હું ન પડ્યો કાકા,
તમે ગોટાળે ચડાવો. મેં કીધા બે આંકડા ચુમ્માલી કેમ થયા?
હું ન પડ્યો. લે ને ફરી ચાલુ કરી બરોબર?
એવું છે. હા કરો, હાલો.
રેડી ને?
રેડે.
બગડે એકડે એકત્રી, બે બગડા બે ત્રી, એમ આવે?
નો આવે.
વાહ ભાઈ વાહ.
બે તગડા તેત્રી.
હે, રેડે રેડે બંગા રેડે.
બે તગડા તેત્રી.
હાલ હવે આપણે હરખી રીતે ચાલુ કરી દે.
હમ
બોલી ગયો તું જ લઈ જવાનો છે, મને પાકી ખબર જ છે.
એવું છે તો લઈ જાઓ.
હા હા. બગડે એકડે એકવી, બે બગડા બાવી, બગડે તગડે તેવી, બગડે ચોકડે ચોવી, બે સગડા છવ્વી.
નો આવે.
હે,
બે તગડા સગડા છ છવી નો આવે, સાસઠ થાય.
તો કેટલા આવે? એવું છે?
તો
વાહ ભાઈ વાહ. આવતો પૂરો આવતો ના બોલવાનું રેડી ખબર હે ને?
કમ્પ્લેટ.
કમ્પ્લીટ. નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે તગડે ત્રાણું, નવડે સોળે સોળાણું, નવડે પાંચ છન્નું, બે આણા.
આ છન્નું તમારું ન આવે.
બે નવડે સગડે કેટલા થાય?
નવડે ચકડે નહીં, તમે નવડે પાંચડે બોલ્યા, નવડે પાંચડે છન્નું.
એટલે આ નવડે પાડા પંસાડું કીધું. કોડા તારું ગીસું રહ્યું ને, ગીસું તારું ફરી ગયું,
તમે છન્નું કીધું. ના ના ના, ગીસો આ જ છે.
ગીસું ફરી ગયું તારું.
ના ના, કાંઈ ગીસો આ જ છે.
વ્યા જા વ્યા જા.
એ બોલી જ નો એક, તું બોલી જ નો એક.
આ ગીસો ખાલી લઈને જવાનું.
બે આંકડા બોલ્યો તો આ એમ બોલ્યા બે આંકડા હતા, તું કે છન્નું.
બોલી જ નો એક ભાઈબંધ, બોલી નો એક યાર.
જવા દે, જીતી ગયો ને.
સમજો પૂરા જીતી ગયો. અને મને ખબર જ હતી કે તું જીતવાનો, પણ ઓલો આમ આમ કરતો હતો ને.
તો પછી એટલે થોડાક લીધો એવું થયું ને મને.
હા, મું બરમાં છે, મને એવું લાગ્યું.
હા, અરે કેટલા હે? વીસ હજાર.
પૂરા હવે શું કરવાનું આ વીસ હજાર નું?
વીસ હજાર નો તો હવે નોકિયા નો ફોન લેવાનો, નવો નીકળો ઈ.
નોચન ફોન નવો નીકળ્યો ઈ.
હા
વાહ ભાઈ વાહ, ગમે ઈ તું તાર કરજો, પણ હે ને ઊંધા ન બગાડતા. તો કાંઈ વાંધો, જવા દો, આ મોજ કરજે પૂરા, મજા કરો તારી હારે.
તો.
તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.